આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi સેવા પરમો ધર્મ અને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ દર અમાસે કરનારી કુબેર ભંડારી જતા ભક્તોની સેવામાં ગરમ નાસ્તો અને ચા સહિત જમવાની વ્યવસ્થા કરતા માની કૃપા ગ્રુપ દ્વારા પાંચસો કિલો ખમણ અને એક હજાર કપ ચાનું વિતરણ કરવામાં આવ્યું છે. આ એક સેવા કરવામાં આવી છે. ભક્તોની સાચી સેવાથી ભગવાનના હૃદયમાં સ્થાન મળતું હોય છે. Dabhoi Statue of Unity road ઉપર સિદ્ધપુર નજીક હનુમાનજીનું મંદિર આવ્યું છે, ત્યાં કરનારી કુબેર ભંડારીના દર્શને જતા ભક્તોની સેવા સિદ્ધપુર અને જૂની માંગરોળમાં માની કૃપા યુવક ગ્રુપ દ્વારા કરવામાં આવી છે. તે એક ઉત્તમ ઉદાહરણ છે. સંજયભાઈ ઠાકોર જૂની માંગરોળ, પ્રિતેશભાઈ ઠાકોર સિદ્ધપુર, જિગ્નેશભાઈ ઠાકોર અને તેઓની ટીમ ઉપસ્થિત રહી છે. પાંચસો કિલો ખમણ અને એક હજાર કપ ચાનું વિતરણ કર્યું છે.
જય કુબેર. આજ રોજ અમાસ નિમિત્તે Vadodara થી કરનાળી દર્શને જતા ભક્તો માટે અહીંયા હનુમાનજી મંદિર ખાતે સિદ્ધપુર મંદિરે મા કૃપા ગ્રુપ દ્વારા સંજય ઠાકોર, પ્રિતેશ ઠાકોર અને તેમની ટીમ દ્વારા આજ રોજ પાંચસો કિલો ખમણનું આયોજન કરેલ છે અને એક હજાર કપ ચાનું વિતરણ કરેલ છે, જેથી બધા ભક્તોએ લાભ લીધો છે અહીંયા. અને આ સેવા અમે અવિરતપણે દર અમાસે ચાલુ રાખીશું. આ સેવા અમે અમારા ધારાસભ્ય શૈલેષ મહેતા સોટ્ટાના માર્ગદર્શનથી દર અમાસે આ ભંડારા ચલાવીએ છીએ.